સુરતના ઉત્રાણ વિસ્તારમાં વૃદ્ધ વોચમેન પર થયેલા હુમલામાં પોલીસ કાર્યવાહી થઈ છે. વેદાંત સિટીના વોચમેન હિંમતભાઈ ચૌહાણને માર મારવામાં આવ્યો. ખુરશી સરખી મૂકવાનું કહેતા પિતા પુત્ર ઉશ્કેરાયા હતા. મનીષ પાનસુરિયા અને તેમના પિતા જયસુખ પાનસુરિયાએ હુમલો કર્યો. લાકડી અને લાકડાના ફટકાથી ઢોરમાર માર્યો. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ ગઈ છે. ઉત્રાણ પોલીસે આરોપી મનીષ પાનસુરિયાની હાલ ધરપકડ કરી છે.
વીસ બાર બે હજાર પચીસના રોજ જે વોચમેન અને સોસાયટીમાં રહેતા જયસુખભાઈ પાનસુરિયા તેમજ તેમનો દીકરો મનીષભાઈ પાનસુરિયા ને ઝઘડો થયેલો વોચમેન સાથે, જેમાં ખુરશી મૂકવા બાબતે વોચમેને એમના પિતાને કહેલું કે ખુરશી વ્યવસ્થિત મૂકો, જેનું બંને વચ્ચે જે બાબતે ઝઘડો થતાં આરોપી અને વોચમેનો વચ્ચે ઝઘડો થયેલો, જેમાં લાફાલાફી થયેલા બંને વચ્ચે. આજરોજ આરોપી મનીષભાઈ પાનસુરિયાને એની એ બાબતે ધરપકડ કરેલ છે અને આરોપી નંબર બે જયસુખભાઈ પાનસુરિયા એમના જે પિતા છે એ પણ વયોવૃદ્ધ છે, એમને નોટિસ આપવામાં આવેલ છે.